જ્યાં સુધી ધોકા ફેરવ્યા ત્યાં સુધી કોઈ ન ઓળખ્યું. ઝઘડા સિવાય કઈ કર્યું નહોતું મેં, બોલો. અને નકરા માર્યા એવું નહીં, મેં મારે ધરીને ખાધો. અહીંયા કોકને મારી થોડા મૂકે, પણ આપણે પગે નહીં લાગવું. પગે મારા મા બાપને લગાય. તમે જ્યાં અહીંયા મને મારે મારું હંકવી દેવાના છો કે મારે તમને પગે લાગવું? હું ક્યાંય પગે લાગવા રાજી જ નથી ભલા. ઠીક છે, કોઈ જ્ઞાની પુરુષ હોય, સાધુ હોય, અમારા ગુરુ મહારાજ કહેતા કે કોઈ ભેખ હોય ને ભેખ સાધુ હોય, એક ભેખને પગે લાગવું એ જરૂરી છે. ભેખ છે એમાં ભગવાન છે, એવું મહાપુરુષો કહે છે. બાકી કોઈ જો બળથી કોઈ વાત કરતું હોય કે એવી વાત ખોટી, પગે પગે લગાડવાની. હવે અત્યારે માર્ગે ચડ્યા પછી અમારું લોહી પીવે, કારણ કે આ જેસલ જેવી અમારી દશા થઈ અત્યારે. જેસલ આમ બજારમાં નીકળે ને બારીઓ બારણા ફટોફટ બંધ થાય. કચ્છનો બારવટીયો એક બજારમાં નીકળે ને બારીઓ બારણા ફટોફટ બંધ થાય, જેસલ આવ્યો, જેસલ આવ્યો, જેસલ આવ્યો. અને એનો ઈ જેસલ બાપુ સતી તોરલ મળ્યા ને અને માર્ગે ચડાવ્યો ને પછી બાપુ તોરલ કહે છે મારા કપડાં તમે નદીએ ધોઈ આવો. અને ઈ બાપુ સતી તોરલના કપડાં માથે મૂકીને જેસલ જેદી અંજારની બજારમાં નીકળ્યો ને તેથી જે જેસલની માથે દુનિયાએ વિતાડી છે ને તો જેસલનો આત્મો જાણે છે. એમ અત્યારે અમારી એ દશા છે. અમારે કહેવું પડે છે કે તમે વહેલા ભેગા થયા હોત તો કંઈક હિસાબ કરત, પણ હવે આમાં અત્યારે જવા દો તો સારી વાત છે. આટલી વાર લાગે નહીં, ચારનો હિસાબ કરી નાખ્યો હોય. અને આ કરવું હોય ને તો આનું ટ્યુશન અમારે અહીંયા રાખવું પડે, આ તમને ન આવડે. પણ આ જગત બાપુ સુધરવું છે, દુનિયા સુધરવા નથી દે એવું. દુનિયા તમારું ભય હુવારું ભૂખો રાખવું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર તો પછી કરી દઉં નિયાલ. બાપુ ભક્તિ એટલી બધી હેલી નથી. કચ્છનો બારવટીયો જેસલ જાડેજાને સતી તોરલ જ્યારે માર્ગે ચડાવે અને જાશે જેસલ જદી બહાર ગામ જાય, સતી તોરલને કહે છે, જો બાપુ આશરાનો ધર્મ કોને કહેવાય? સતી તોરલને જાડેજો કહે છે હું બહાર ગામ જાઉં છું, આપણો અભ્યાગત કોઈ આશરાનો ધર્મ ન જાય હો, ધ્યાન રાખજો, કોઈ અભ્યાગત ભૂખ્યો ન જાય. અને જેસલ વિયાઈ ગયા ને બાપુ ચાર સાધુ, અત્યારે બધા ભજનમાં ગાય છે, સાધુ આવ્યા લખ ચાર જાડેજા સાધુ આવ્યા. હવે અત્યારે ચાર લાખ ભેગા નથી થતા, તેદી થયા હોય, બધું ડીંગો ડીંગ જ હાલે છે. તમારું ભજન પાકે ને તેથી ચાર લક્ષ લઈને મારા નાથને તમારી ઝૂંપડી સુધી આવવું પડે. ધર્મ અર્થ કામ અને મોક્ષ જેથી ભજન પાકે ને તેથી ભગવાનને બોલાવા જવું ન પડે, મારા બાપ ભિખારી બનીને તમારી ઝૂંપડી આવવું પડે. ઈ જેસલનું ભજન પાક્યું અને સતી તોરલના ન્યા આવે અને કહે છે મારે હરિહર કરવું છે. એક મુઠ્ઠી દાણા નહોતા ઘરમાં. વિચાર કરજો, અત્યારે તો માગણ આવે તો ડેલીઓ આડી કરે. એમાં આ ગામડામાં તો આપણે કઈ કઈ સારું છે, શહેરમાં તો એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, કે આગળ જા, આગળ આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે, ચા જાય આગળ, પણ ભૂખની ખબર જ નથી ભલા માણસ.
એક બટકું રોટલો દે નહીં મરી જા, આવડું મોટું ઘર છે, આનું એનું કામ જ નથી રામ. સતી તોરલ વિચાર કરે છે, જેસલે મને કીધું છે કે આશરાનો ધર્મ ન જાય, ઘરમાં દાણા નથી, જેસલ નથી, હવે શું કરવું? અને સતીએ કીધું કે તમે બેહો, હું આવું. અને બજારમાં જાય છે, એમાં સધીરની આટલી દેખાણી. અને જો એક વાત તમને બીજી કહી દઉં, સધીરની દુનિયા ગમે એ વાત કરતી હોય, મેં સાંભળેલી વાત કરું છું, મેં કીધું હમણાં કીધું એમ સધીર હતો તેથી હું નહોતો, પણ એક મહાપુરુષ પાસે મેં વાત સાંભળેલી કે સધીરનો આવો કોઈ ઈરાદો નહોતો, આ દુનિયા જે હલકી વાત કરે છે ને એ વાત જ ખોટી છે. તો મેં કીધું બાપુ આમાં હકીકત શું છે? મને કે હકીકતમાં એમ છે કે સધીરે કર્મ કેવા કર્યા હતા ને સધીરને ખબર હતી, એને પાપનું પ્રાયશ્ચિત તો કરવું જ હતું. એમાં કોકે સધીરને આવીને કીધું કે શેઠ, ઓલો આપણો કચ્છનો બારવટીયો નથી જેસલ? કે હા. કે એક બૈરું ઉપાડી આવ્યો છે ને તે એને બકરા જેવો બનાવી દીધો. અને આ બાપુ વાણિયાની જાય નોંધ કરી લીધી કે કચ્છના બારવટીયો કાળા નાગને જો બકરી જેવી બનાવી હતી, બાઈ જેવી તેવી હોય નહીં. નોંધ કરી લીધી કે ઈ બાઈને મારે મળવું છે. જેસલના ઘરે જઈ શકતો હતો, પણ આ તો બાપુ બુદ્ધિશાળી કોમ, એ કે આ દરબાર છે, આ ભક્તિ લાગી છે, અહીંયા જાવીને કદાચ કંઈક આડું બોલવીને તલવાર ઉપાડે ને ભક્તિને એક વાર મૂકી દે, ચા જવું? એ કે જેસલ હોય ન જવાય, એકલા જ ભેગા થાય મેળ પડી જાય. અને કુદરતને કરવું. અને બાપુ આ વસ્તુ લેવા આવ્યા ત્યારે જેસલ નહોતો. અને અહીંયા સધીરે બાપુ માગણી, ભલે એને જે કર્યું હોય કે માગણી કરું તો જ મારો ઉદ્ધાર થાય. અને સતી તોરલને કીધું મારા મહેલે આવજો, કાંઈ વાંધો નહીં. સતી તોરલ આવ્યા, સાધુને જમાડ્યા, સાધુ નીકળી ગયા. જેસલ આવ્યા, હાંજ પડીને તોરલ તૈયાર થઈને નીકળ્યા ને જેસલ કહે છે ક્યાં જાવ છો? આખી માંડીને વાત કરી હો. એ કે સધીર વસ્તુ નહોતો આપતો. અને તે દી બાપુ કચ્છનો બારવટીયો રોવા માંડ્યો હો તોરલ પાસે, તોરલ તોરલ તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા આપને આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દો, હજી હું ચાટકા ભૂલી નથી ગયો. એ કે સતી તોરલ કહે છે જાડેજા આવી ગાડીઓમાં બેહો એટલે સ્ટેશન આવા જ આવે, તમે નહીં સમજો, તમે સુધરશો જ નહીં, મને ખબર છે. વરી પાછો જાડેજાને પાછો વાળ્યો. જાડેજો તોરલ પાસે બાપુ રહર અને વેદના જાગે ને પીડા જાગે પછી જાહુડા આવે. સતી તોરલ પાસે જાડેજો ર ર રોવે છે, તોરલ તોરલ તમે આટલી મહેનત કરો તોય માલિકોથી મારે કાળ ઊભો કેમ થાય છે, આને કંઈક કરો. હજી હું તમને નથી સમજી શક્યો. તોરલને કચ્છનો કાળો નાગ બાપુ એક બૈરા પાસે ભીખ માગતો હોય એમ કચ્છનો બારવટીયો કહે છે તોરલ તોરલ મારો કાળ હજી ઊભો થાય છે, આનું કારણ શું?
વિચાર તો કરો, હવે આવા એક ગાન બે કટકા લોહીના ફુવારા ઉડે ઈ સુધરી ગયા. આપણે ઓલો ધરતી કપ આવ્યો હતા, બધા ખરા બપોરે ધૂન બોલતા તમારે અહીંયા શ્રી રામ જય રામ. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જવાની, હવે કતા નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું. અને એમાં જો સુધરી જાવ તો આ કોરોના ન આવત. અમારો ભાઈ છે ને અમારા બાપા છે ને અમારી વહુ છે, ઓલો કોરોના આવ્યો ને તો કોઈ કોઈને અડતું નહોતું. એટલે તારી વહુ છે એટલે જેસીબીથી પાણા હડસેલે એમ હડસેલતા હતા, આટલું જ હગું છે, ઠેકડા મારે બધા, મારું મારું. હા મેં હા મેં ખેતર લાવ્યો ને મેં ટ્રેક્ટર લાવ્યો ને મેં મકાન બનાવ્યું, જાવ તાર લેતા જજો ને બીજા વાપરશે. અરે શું ઠેકડા ભરો, માણા જન્મે ને બે અઢી કિલોનો જ હોય, સાઠ એસી સો વર્ષ જીવે ને મરી જાય ને પછી શમશાનમાં લઈને હળગાવી નાખો, રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો ત્યાં વચ્ચે ઠેકડા મારવાનું છે બધું. આ કૂતરા કાગડા ભેંસું ભૂંડડા આપણે જે જોવે ને એ બધું જોવે છે, પણ કોઈ દી ક્યાંય ભાળ્યું કાંઈ? કોઈ કૂતરા કૂતરા કૂતરાનું આમ આમ ભેગું ભેગા થયા હોય તો કોઈ કહે છે અમારો હાટું થાય ને અમારી હાળી છે ને અમારી હાવું છે ને કોઈ કહે હે કાગડા કે કૂતરા ભૂંડડા કોઈએ કીધું અમારી હાળી છે, અમારા જમાઈ છે કે અમારી બોન છે કે અમારી દીકરી છે, કીધું કોઈ? અને સ્વાર્થ કેટલો, એક પક્ષી હોય એ ઈંડું મૂકે, આપણી માં જેમ આપણને પ્રેમ કરે એટલો જ બાપુ એ જનેતા પ્રેમ કરે. લખવું હોય તો લખી લેજો, કોઈ પણ જાનવર કૂતરી વિયાણી હોય જાજો કોક દી. અમારે ત્યાં એક રામાપીરનું આખ્યાન રમતું હતું ને મને યાદ આવ્યું. તો રામાપીરના આખ્યાનમાં ઓલો ભેરવો આવે ને, રામાપીરને ભેરવો, એટલે ભેરવો તો બીજા રસ્તેથી આવે ને, બધા આવતા હોય અહીંયા ન આવે. ભેરવો બીજા રસ્તેથી આવે. ભેરવાના તો તમે જોયો હોય છે કેવા ચિત્ર હોય, કાળા લુગડા ને માથે આવડા આવડા પીસા ને મોરું ને ઘૂઘરા બાંધેલા ને હળગતો કાકડો ને એક હાથમાં કેરોસીનનો બાટલો ને કોગળા કરીને ફુવારા કરતો આવે, હા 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 કરતો આવે. બે ત્રણ ડગલા આગળ હાલે ને બે ત્રણ પાછા હાલે ને આમથી હાલ્યો આવે. એક ડેલી ભાઈ કૂતરી વિયાણેલી, ભેરવાને ખબર જ નહોતી. અને કૂતરી બાપુ આમ ધનુષ ઉપર અર્જુને બાણ સડાવ્યું હોય ને એમ તાકી રીતે કે આ આવે છે એ માણા નથી, જાનવર નથી, અત્યાર સુધી આ બજારે કોઈ આવ્યું નહોતું, આ મારા બસા હાટું જ આવે. જો આનું નામ માનો પ્રેમ કહેવાય, મારા બચ્ચા હાટું જ આવે છે, પણ હું જીવું ત્યાં સુધી મારા બચ્ચા સુધી એને પૂગવા ન દઉં બાપુ, એનું નામ માં. ભેરવાને ખબર જ નથી કે આ બાણ મારા સામું સડાવ્યું છે, એને એને ખબર જ નહોતી. એને એને તો એમ કે એટલા બધા મને જોવે છે ને બાપુ, એનો જે કરંટ હતો ને એ તો ભેરવા.
કૂતરીએ નક્કી કર્યું હતું કે તારા કરંટને જો હમણાં હળગાવી ન નાખું તો તો હું માં ન કહેવાય ને. અને એ બાપુ થોડીક નજીક આવ્યો ને ભેરવો, અને જે કૂતરીએ દોટ મારી અને ભેરવો જે બાપુ ભાગ્યો છે, કાકડાય પડ્યા રહ્યા ને ઘૂઘરાય પડ્યા રહ્યા ને પીસાય નીકળી ગયા ને એ બસાવો બસાવો, રામાપીરને કોઈ કે અહીં આવીને મને મારવો હોય મારે ને કે કૂતરી મને મારી નાખશે. આનું નામ માં. આપણી જનતા જેટલો પ્રેમ કરે ને બાપુ, એક પક્ષી હોય ઈંડું મૂકે, ઈંડાનું જતન કરે. તમે તો પટેલ સમાજ છો બાપુ, ખેતી કરી હોય ને ખબર હોય, ખેતર વચ્ચે ટીટોડીએ ઈંડા મૂક્યા હોય ને, અને ટ્રેક્ટર તો હોય તોય ભલે, અને બળદિયાનું હાથી હોય તોય ભલે, બાપુ માથે બે બળદિયાને ખેડું હાલ્યો હોય તો આમ પાંખું પોળી કરે કે આય હું મારા બચાસી, પાછો વળી જા બાપુ. આ મારી નજર સામે મેં જોયેલું, એ હાથી આપણે અહીંયાથી ઉપાડવું પડે કે આ એક એની માં ને એના બચ્ચા છે બાપુ, આટલો પ્રેમ એને છે. ઈ એના બચ્ચાને ટાઈમ થાય એટલે શિવે, શિવા પછી બહારથી બાપુ ચણ લઈ આવીને એની ચણમાં જેમ આપણી માં મોઢામાંથી કાઢીને કોળી આપે એમ ઈ એની માં બાપુ એના મોઢામાં આપે. એક દી, બે દી, પાંચ દી, પંદર દી એને બાપુ ખાતા શીખવે, એને અહીંયાથી ને અહીંયાથી ઉડતા શીખવે, અને ઉડવા બુડવાનું રેડી થઈ જાય ને પછી એમ કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. કોઈનું કુટુંબ ભાળ્યું હોય તો મને કહો. અને આપણે ચાર ચાર પેઢીઓ થઈ હોય તો હજી એંશી એંશી વર્ષ, નેવ નેવ વર્ષના ડોહા હોય તો નેફામ ચાવ્યું ભરાવી હોય. એટલે હવે આ મૂકો ને માળા લ્યો, આ ચાવ્યુંને હરખો રોટલો ખાવો હોય તો મૂકો ના આને.